બનાસકાંઠા પાલનપુરમાં ચોવીસ કિલોમીટરના બાયપાસનો વિરોધ. ખોડલા, મોરિયા, પારપડા અને એગોલા ગામના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો.
અમે અણભણ છીએ, અમારે સો ફૂટ જમીન જાય તો અમને મંજૂર છે, બાકી બીજી અમને કોઈ મંજૂર નથી. અમારે જમીન પછી રહેતી નથી, બાળ બચ્ચો માલ મિરાજ લઈને જવું છો. અત્યારે આ જમીન ઉપર જીવન ગાળા છે, બાકી અમને વધારે જમીન જાય તો અમને કોઈ મંજૂર નથી.
બાયપાસ રોડ છે એ બહુ પહોળો છે અને નાના ખેડૂતો મર્યા જાય છે, અને જો એને સોકડો કરવામાં આવે છ ફૂટ જેટલો તો અમારું જીવન નિર્વાહ, અમારા પશુ અમે સુખ શાંતિથી રહી શકીએ. ખેડૂતો બિચારા હવે મરવા પર તો છે જ, પાણી તો છે નહીં, અને છતાં અમે વધારે સરકારમાં ડબલ માર મારે છે.
હેલો સાહેબ, આ રોડ આટલો પહોળો થાય છે, આ રોડ ન થવો જોઈએ. ખેડૂતોને જમીન રહેતી નથી. ખેડૂતોને શું કરવા મારવા બેઠા છો? ખેડૂત મરી ગયેલા છે, એ બદલ ખૂબ તમારો આભાર, પણ આ આટલી વસ્તુ બનવી જોઈએ, નકર ખેડૂતો અમે મરી જવાના છે.
હાલમાં જે પાલનપુરની પરિસ્થિતિ છે, બાયપાસ રોડની જે જે ટ્રાફિક સમસ્યા છે એને લઈને બાયપાસ રોડ જે પાલનપુર જગાણાથી લઈને સોનગઢ સુધીનો જે નીકળે છે તેમાં સાઠથી સિત્તેર ખેડૂત એવા છે કે જે જમીન વિહાણા થઈ જાય છે. માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે ઢોલ પાલનપુર ગોધીનગર સુધી અમે જઈ શકીશું. ખેડૂતનો મોટા પાયે આંદોલન કરીશું.
તેમ છતાં ખેડૂતોની લાગણી મને એવી જણાઈ કે એમની એક જ મુદ્દો છે કે રોડની જે પહોળાઈ છે એ ઓછી થાય તો એમના ખેતીની જમીન ઓછી બગડે, અને વળતર બાબતેનો મુદ્દો છે. વળતર બાબતે પણ મેં એમને સારી રીતે સમજૂત કર્યા છે. એટલે એમનો સૌથી પ્રાથમિક મુદ્દો રોડની પહોળાઈ બાબતોનો છે. હવે સંપાદનની જે કાર્યવાહી છે એના લગતી અગત્યની પ્રોસેસ પૂરી થયેલી છે અને એના પછીનો આ તબક્કો આજરોજ જે સંપાદક સંસ્થાના અધિકારીઓ માપણી માટે આવેલા છે એ તબક્કો છે. તો સંપાદનની જે કાર્યવાહી છે અને એમાં આજે માપણીની પ્રક્રિયા છે એ તમામ ખેડૂતો ખૂબ જ સારા અને સુમેળભર્યા વાતાવરણમાં અને સંપાદક સંસ્થાના અધિકારીઓ સાથેના સંકલનમાં થવા દે એવો મારો ખાસ આગ્રહ છે, એવી મારી ખાસ વિનંતી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.